જય ગણેશ મિત્રો. ગરમી પડવાનું ચાલુ થઈ ગયું છે, એના માટે શાળાઓની અંદર ઉનાળાનું વેકેશન પડી ગયું છે અને ઉનાળા વેકેશનની અંદર દરેક બાળકને ક્રિકેટ રમવાની ખૂબ જ ઈચ્છા હોય છે અને પોતાના મા બાપ પાસેથી ક્રિકેટનું બેટ લેવા માટે જીદ કરતા હોય છે. આ ક્રિકેટનું બેટ તમને સસ્તું અને સારું મળી રહે એના માટે એક જગ્યા બતાવી રહ્યો છું, જે વર્ષો જૂનું ક્રિકેટનું બજાર બેટનું બજાર આવેલું છે વડોદરા શહેરની અંદર ન્યાય મંદિર કોર્ટની પાછળની બાજુ, જ્યાંથી મંગળ બજાર અને માંડવી જવાનો રસ્તો છે તે રાઈટ સાઈડ પર ક્રિકેટનું બજાર લાગે છે. ત્યાં તમને દરેક બેટ મળી રહેશે ક્રિકેટના દડી પર રમવાના, જ્યાં બેટની શરૂઆત માત્ર ખાલી પચાસ રૂપિયાથી થઈ જાય છે અને ત્રણસો રૂપિયામાં તમને વિવિધ સાઇઝના બેટો મળી જશે. ત્યાં તમે ભાવતાલ કરાવશો તો એક બેટ તમને દોઢસોથી બસો રૂપિયામાં પણ આપી દેશે અને માસી ક્રિકેટ ઉપર બેટ પર સ્ટીકરો મારીને પણ આપી દેશે. ત્યાં તમને બસો રૂપિયામાં સ્ટીકર મારીને એમઆરએફનું બેટ માસી બનાવી આપશે. વિવિધ પ્રકારના અને વિવિધ સાઇઝની અંદર તમને અહીં આગળ ક્રિકેટના બેટ મળી જશે. વજનવાળું જોઈએ તો વજનવાળું, હલકું જોઈએ તો હલકું, સાઇઝ પણ તમને જેવી જોઈએ એવી સાઇઝ પણ મળી જશે. જેવા કહેશો એવી સ્ટીકરો પણ માસી મારી આપશે. સસ્તા બેટો, સ્ટમ્પ બધું તમને અહીં આગળ મળી જશે. અને તમે ઓનલાઈન જે ક્રિકેટના બેટો મંગાવો છો એની કરતાં આપણા વડોદરા શહેરના લોકલ લોકોની મદદ કરીને ઓનલાઈન મંગાવવાના કરતાં ઓફલાઈન જઈને પોતાની નાનપણની યાદો તાજી કરીએ અને ત્યાંથી ક્રિકેટનું બેટ લઈએ. જય ગણેશ.